આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
મણિનગરમાં દબાણ ખાતાની દાદાગીરી શરમજનક. મણિનગર સ્ટેશન વિસ્તારમાં દક્ષિણ ઝોનના દબાણ ખાતાની શરમજનક કામગીરી કે પછી દાદાગીરી, શું કહેશો? ચૂંટણી પૂર્ણ થતાના ચોવીસ કલાક પણ નથી થયા ત્યાં દક્ષિણ ઝોનના દબાણ ખાતાના કર્મચારીઓ ગરીબોની રોજીરોટી છીનવવા મેદાને ઉતર્યા. આજની દક્ષિણ ઝોનના દબાણ ખાતાની કામગીરીમાં ફક્ત મહિલાઓની લારીઓને જ નિશાન બનાવવામાં આવી છે. દક્ષિણ ઝોનના દબાણ ખાતાના અધિકારીઓ અને કર્મચારીઓની દાદાગીરી કહેશો કે સત્તાનો નશો? આજે મણિનગર સ્ટેશન બહાર ગરીબો લારી ચલાવી પેટ્યું રડતા કેટલાક ગરીબોની લારીઓ લઈ જવા માટે માલ રોડ ઉપર નાખી દેવામાં આવ્યો. મણિનગર દક્ષિણ ઝોનમાં છેલ્લા કેટલાય દિવસથી દબાણ ખાતાની કામગીરી ચૂંટણીને કારણે સ્થગિત કરવામાં આવી હતી. જુઓ આ નીચે આપેલ વિડીયોમાં. રિપોર્ટર કેયુર ઠક્કર.
માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.